મિત્રો, હે ને આપણે અત્યારે લગભગ પાંચ વાગી ગયા છે અને જે હવન ને શું કહેવાય બીડું હોમવાનું હતું એ બધું કામ આપણે થઈ ગયું છે. હવે આપણે હે ને અત્યારે જવાનું છે મમ્મી પપ્પાને તેડવા. અહીંયા ઘરે હું તેડવા જાઉં હમ. ઓલા બધા વાંજ રોકાઈ ગયા છે બીજા બધા. મમ્મી પપ્પાને તેડવાના છે, પ્લસમાં બળધું બળદની અમારી જે જોડી છે એ કંઈક કાલે પાછું મેલડી માતાજીનો કંઈક પ્રોગ્રામ છે તો એના માટે લઈ જવાના છે. તો એ બે બોલેરો લઈને ગયા છે બળદ ભરવા માટે. હું એની પાછળ પાછળ જાઉં છું મમ્મી પપ્પાને તેડવા માટે. આમાં તો હમણાં તેડીને નહીં અવાય, કેમ કે હજી છે ને કે ગાડી આવે મિત્રો, હજી હમણાં નહીં તેડાય, કેમ કે છે ને આપણે હજી તો આરતી કરવાની છે. ત્યાં દાદા છે ને આપણે વાડીમાં, એની આરતી કરવાની છે. આરતી કરી લેશું પછી આપણે તેડીને આવતા રહેશું સાંજે, હું મમ્મી ને પપ્પા ત્રણ જણા. તો એના માટે સ્પેશિયલ ગાડી જાય છે મિત્રો. અમીરી દેખો, અમીરી આ ગઈ. ये है અમીરી, ये है, ये હા, ये હે. મિત્રો, આપણે હે ને ઘરે આવતા રહ્યા છે ને ઘરે ભાઈ હવે હે ને બળદું ભરવાના હતા, બળદું ઓલા ભરવા આવ્યા છે મિત્રો. તો હવે હે ને થોડુંક એમ કે ભાઈ થોડીક રોકાય ઉભા રહ્યો તો આરતી કરીને જાજો એમ. તો હવે એ બધા જો આરતી કરે, હાલો તમને દેખાડો. હું આરતી કરતો કરતો આવ્યો બ્લોગ ઉતારવા માટે. જો આપણું આ મંદિર છે મિત્રો, એ વાલા. ગાઈસ, આ ભરત લોકોએ પહેલી વાર બળદું ચડાવ્યું.
દ્વારિકા પૂગી જાય.
પકડ. હા, હે જ ને, પકડતા હોય ને યાર.
આવ્યા છે, જેનું નામ છે મૃત્યુલોક. જન્મ થાય એનો અવશ્ય મૃત્યુ થાય છે. ભગવાન જન્મ લે છે તો એને પણ સ્વધામ ગમન કરવું પડે છે. એટલા માટે ત્યાં ભગવાન શ્રી હરિ કહે છે નારદજીની કથાના આરંભની અંદર સૂતજી મહારાજ કે નારદજી બધા લોકની પરિક્રમા કરીને ફરતા ફરતા મનુષ્ય લોકની અંદર આવ્યા છે અને મનુષ્ય લોકની અંદર પરિક્રમા કરે છે. દરેક મનુષ્યને નારદજીએ દુખી જોયા. દરેક જીવ અશાંત છે, કોઈને સંપૂર્ણ સુખી નારદજીએ જોયા નહીં. આ સંસારમાં સંપૂર્ણ મૂર્તિ હોય, ઘણી ઘણી મૂર્તિ બદલાવાની હોય,
હાલે ને, હાલે ને ભાઈ, આ આપડા ભરતભાઈ.
એને એક આસન સ્થિર આસનમાં ભગવાનની પૂજા કરવી તો ફળ પ્રાપ્ત. એમ રાજા પોતાના સ્થિર આસનમાં ભગવાનની પૂજા કરે છે.
ના ના, લવા જ ને, લવા જ ને યાર.
પૂજા સંપન્ન થાય છે. ત્યાં તો સાધુ નામનો વણિક વેપારી રાજાને પૂછે છે કે રાજા, તમે કયા ભગવાનની પૂજા પૂજા કરવાથી ભગવાન શું ફળ પ્રાપ્ત કરે? રાજા કહે છે આ તો સત્યનારાયણ ભગવાનની પૂજા છે. મોક્ષદાયક અયોધ્યા, મથુરા, માયા, કાશી, દ્વારિકાપુરી, હરિદ્વારમાં જાઓ, કાશીમાં જાઓ, ત્યાં કોઈ માણસનું મૃત્યુ થાય તો એને ભાગશાળી સમજવો. હરિદ્વારમાં જઈ અને ગંગાના કિનારે ત્યાં હરકી પેઢીએ કોઈ માણસનું મૃત્યુ થાય ને તો સદગતિ મેળવવી, એને ભગવાન શ્રી હરિ પ્રાપ્ત થયા. કિશનભાઈ અમારી સાથે હતા, કિશનભાઈ હરિદ્વાર આપણે ટમમાં. હા, અમારી દર વખતે હરિદ્વાર સપ્તાહ હોય વૈશાખ મહિનામાં, અને બધા માણસો આવે. તમારે કોઈને આવવું હોય તો મારો નંબર લઈ લેજો. અમે દર વખતે હરિદ્વાર ભાગવત સપ્તાહ વૈશાખ મહિનામાં કરી.
સારા કામ કર્યો તો એમ તો બધાને આજ લાભ પાંચમ એટલે બહુ આનંદનો દિવસ અને મામાનો ઉત્સવ એટલે કે આપણે બધાનો હરખનો દિવસ. તો હવે માં કુળદેવીની શરૂઆત કરી. સાહેબ, કુળ છે ને, કુળ કુળ વિના કુળદેવી હોય ને એના વિના કોઈ માણસ ગમે એવો બળવાન હોય, ગમે એવો તાકાતવર હોય, ગમે એવો દેવ પાવર વાળો હોય, પણ સાહેબ કુળદેવી જ્યાં સુધી એને રજા ના આપે ને ત્યાં સુધી કોઈનું તેવડ નથી કે એના કુળમાં કોઈ પ્રગતિ કરાવી શકે. ખાલી નિમિત્ત બને બધા. તો આપણે માં કુળદેવીને યાદ કરીને એક દુઓ ગાવો હોય. મિલનભાઈ, હવે તમે ટીણી ટીણી તૈયાર થઈ જાજો. પણ કુળદેવી માતા કષ્ટ કાપજો ને જોને આશા પૂરા કરજો સહાય. હે પણ યવની માથે તમે એક છો, એ મારી તમારો જ છે યમને આધાર. સાહેબ, માં ભગવતીની હું વાત કેવી મારે?
સાહેબ ચારણ જગતમાં નવ લાખ લોબડિયારી સાહેબ, જેને માં પીઠળ, માં આવળ, જય માં ખોડલ, માં મોગલ, આય હોનબાઈ, આય જીવણી. સાહેબ જ્યારે ધરતી ઉપર બાકર અધર્મી બન્યો ને ત્યારે આ જીવણીએ સાહેબ સિંહણનું રૂપ ધારણ કર્યું હતું અને ચારણોને બિચારા કીધા રાજાએ. સાહેબ મામડિયા ચારણના મેળા ભાંગા હાથ હાથ દીકરીઓ સાહેબ માં ખોડિયાર, આવળ, જોગળ, તોગળ, સાસાઈ, હોલબાઈ, ભીજબાઈ, સૌથી નાની આય ખોડિયાર. સાહેબ ખમા ખમા કહેવારી ઈ ખોડિયાર હો આય. પ્રત્યેક વિશ્વાસ છે વછરાજ ઉપર, ભલે અઢારે વર્ણ માને છે, પણ સાહેબ એને કદાચ ગમે એવો કરણ થયો હોય સાહેબ, એનું ફાર્યું ખાલી એની બે ઉપર ઉતરી જાય ને સાહેબ ઝેર નથી ચડતો, એના દાખલા છે મારી પાસે. સાહેબ દેવલબાઈ વીરને પ્રાર્થના કરે છે તો એના માટે એક દુઓ ગાઈને પછી વર્ણન કરું. એજી ખાડું આવ્યું ખાખરે ને જોને ધણ આવ્યું ધણ શેર, હે જેના દૂધોડીએ દીવા બરે, અરે મારી વેગડ આવી નહીં વાછરા. વીર જેના દૂધડીએ મારા દીવા ભરે મારી વેગડ નથી આવી વાછરા. એ ભા વેગડ નથી આવી. અને સાહેબ ચોરીએ ચોથું મંગલ વર્તાય કે ન વર્તાય, વરમાળા છત્રીયાને હાથમાં દઈને કીધું તું કે સાહેબ ગાય ગામનો ધણ વારી જાય ને છત્રીનો દીકરો જો બેઠો રહે ને તો તો સાહેબ છત્રીય ન કહેવાય. સાહેબ એ તો છત્રીય ન કહેવાય, એ વછરાજ સાહેબ એને યાદ કરવો હોય સાહેબ વીર વાછરાને યાદ કરવો હોય. અને વીર વાછરાને કીધું ને દેવલભાઈએ દુઓ કીધો કે પોપટને પારે વાચણી ને જોને રાણાય રમતું મેલ, પણ ખેલને ખેલને ખાંડા નાય ખેલ, અરે મારી વેગડ આવી નહીં વાછરા. આપણે તો હું એને વર્ણન કરી, આપણે તો હું એને ગાય હકી સાહેબ, એને તો બિરદાવો તો સાહેબ મારી આખી રાતો ની રાતો ટૂંકી પડે. એના પરચાનું વર્ણન કરતા મારી વાતો અને આ રાતો ટૂંકી પડે સાહેબ. એની ઈ અમર ગાથા છે, ઈ વછરાજ છે સાહેબ. તો આપણે વીર વછરાજને બે કડીમાં બિરદાવું છે, તમે ભાઈ જરાક સાથ આપજો. બેની બાર બોલ તે આપી આજ માર તે ઘોડે વાછરો હાયલો રે, એ પડાણા દીવા ચલો આવે.
મિત્ર, કાલે હે ને આપણે સાંજે આવીને પછી સુઈ ગયા હતા ને આજે બીજે દિવસની સાંજ થઈ ગઈ છે ને હવે આપણે હે ને જવાનું હતું બાબાના ઘરે, પણ નીંદર આવતી હતી એટલે ક્યાંય જવાનું નહીં ને હવે જો આપણે બસ સ્ટેશને આવી ગયા છે મિત્રો. હવે હે ને આજની બસ છે સાંજની બરોડાની. ફાઇનલી મિત્ર, આપણે બે દિવસ પછી આવી ગયા છે ને અત્યારે ભાઈ હે ને વાગી ગયા છે બે, અને જો કે હું કંપનીએથી તો એક વાગે આવી ગયો હતો, પણ પછી એક ભાઈબંધનો બર્થડે હતો તો જો એની કેક ને એવું બધું હતું તો કેક ખાવા ગયા હતા ને સેવ ઉસળ ખાવા ગયા હતા. જો જોગલ આવ્યું. કાલે હે ને મારે જવું છે ફટાકડા લેવા માટે, ફટાકડા એટલા માટે એવું છે મિત્રો. તો ચાલો હવે છે ને આપણે ફટાફટ સુઈ જઈ, સવારે વહેલું ઉઠી અને જવાનું છે ફટાકડા લેવા માટે. આને આને લેવા છે ફટાકડા મિત્રો. આ કોને ખબર લાંબો. તો ચાલો મિત્રો સુઈ જઈ, પાછા આવે છે ને ઉઠીને મળી ફટાકડા લેવા જાશું.